તો ચમની પણ કેટલી સરસ મજાની ચમની છે. ત્યાં વેસ્ટેજ ગેસ વિભાગ ને આ છે અમારો એટીપી વિભાગ. હાય ગાઈસ, કેમ છો યુટ્યુબ ફેમિલી મિત્રો? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છીએ કંપનીના છેલ્લા માળ ઉપર, એટલે ધાબા ઉપર બહુ ઊંચું છે. તો ત્યાંથી ઉપરથી કંપનીનો નજારો તમને કેવો દેખાય છે? તમને કંપનીના લોક તો ઘણા બધા મેં બતાવ્યા, તો ત્યાંથી નજારાનું વ્યૂ એકદમ સરસ મજાનું અને આજુબાજુના ગામડા પણ કેવા દેખાય છે તે પણ તમને બતાવીએ. તો પહેલાં તો આ ચમની જોઈ શકો છો, આ આટલા અધ્ધર છીએ આપણે, તો ચમની પણ કેટલી સરસ મજાની દેખાઈ રહી છે અને આજુબાજુના ગામ પણ કેવા દેખાઈ રહ્યા છે. સરસ મજાનો એક નજારો દેખાઈ રહ્યો છે. અને જોઈ શકો છો કંપનીમાં શું બને છે. તો અહીંયાથી સામે વેરહાઉસ છે. તો આ સામાન અત્યારે પડ્યો છે, બધા પીસ અલગ અલગ પ્રકારના બનાવેલા જોઈ શકો છો. આ રીતે કંઈક વ્યૂ છે કંપનીની ઉપરથી. ને સામે છે સીટીએફ છે, ઓએનજીસી વિભાગ છે. અમારા મહેસાણા જિલ્લામાં ઓએનજીસી વિભાગ બહુ હોય, તો સામે સીટીએફ છે. તો ઓએનજીસીની ચમની છે, ત્યાં વેસ્ટેજ ગેસ આવે તે ચમનીના લીધે કાઢવામાં આવે છે, તો ત્યાં છે. તો ચાલો હવે તમને આગળના ભાગમાંથી વ્યૂ બતાવીએ કે કંપનીનું વ્યૂ કેવું દેખાય છે. અને અમે ચેલેન્જ વીડિયો પણ બનાવીએ છીએ, તેમાં પણ મિત્રો સપોર્ટ કરજો, કારણ કે અમે સેવાનું કામકાજ કરીએ છીએ. કારણ કે પક્ષી, પાણીના કુંડા અને કંઈ પાર્લેજી, એ રીતે અમે હાલ તો નાની નાની સેવા કરીએ છીએ. જેમ બધા મિત્રોનો સપોર્ટ વધતો જશે તેમ કામકાજ સારું કરીશું, જેટલો બધા મિત્રોનો સપોર્ટ મળશે. અને જોઈ શકો છો આગળના ભાગમાં કંપનીનું કંઈક આ રીતે વ્યૂ દેખાઈ રહ્યું છે. સરસ મજાનો નજારો દેખાઈ રહ્યો છે. આ કાસ્ટિંગ વિભાગ છે અને અત્યારે છીએ પણ કાસ્ટિંગ વિભાગ વિભાગ ઉપર. સામે છે વેરહાઉસ વિભાગ અને આ રીતે કંઈક વ્યૂ છે. ભોણાભાઈ અત્યારે ત્યાં ઊભા રહે છે અને ત્યાં તમે બાલાજી ગ્લેઝિંગ, જે મેં જણાવ્યું હતું કે પહેલાં અમે અહીંયા નોકરી કરતા, તો સામે છે બાલાજી વિભાગ, જોઈ શકો છો. અને આ રીતે કંઈક વ્યૂ વ્યૂ છે. ને સામે આપણે ટંકી દેખાય તેના ઉપર પણ ચડેલા છીએ, તો તમને ઝૂમ કરીને બતાવી દઈએ. અને ત્યાં છે બોઇલર વિભાગ ને આ છે અમારો એટીપી વિભાગ, જે તમે લોક જોયો છે. અને જે આપણે બોઇલરનો લોક બનાવે તો ત્યાં ચમની છે અને નીચે બોઇલર વિભાગ છે. ને સામે તમને ઝૂમ કરીને બતાવું, તે અમારો બાલાજી વિભાગ છે. અને આ ટાંકી ઉપર પણ આપણે ચડાવીએ છીએ, ત્યાંથી પણ વ્યૂ સરસ મજાનું દેખાય છે. અને અમારા ગામના મહાદેવનું મંદિર પણ અહીંયાથી દેખાય છે. સામે તમને ઝૂમ કરીને બતાવી દઈએ, આ જીબી વિભાગ છે અને ત્યાં પાછળના ભાગમાં મહાદેવનું મંદિર પણ છે. તો આ રીતે સરસ નજારો છે આજનો, તો જોઈ શકો છો આ રીતે સરસ નજારો છે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો અને નવા મિત્રો અમારી ચેનલમાં જોડાય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ઉપર તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી જ હતો. તો બધા મિત્રો આવજો, જય માતાજી.